દોસ્તો, આપણે જાણીએ છીએ વિશ્વવંદનીય સંત વિભૂતિ એવા પરમ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબા મોરારી બાપુનું જ્યારથી જ અવસાન થયું છે ત્યારથી સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અલગ અલગ માધ્યમથી લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુની ત્યાં તલગાજરડા ખાતે હાજરી જ હતી અને ત્યારે એમના ધર્મપત્નીનું અવસાન થયું હતું, તેઓ સમાધિસ્થ થયા હતા. ત્યારે દોસ્તો, મોરારી બાપુ પણ એમની હાજરીમાં જ્યારે એમને સમાધિ આપવામાં આવી હતી ત્યારે દોસ્તો, હવે એવા જ સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાઈ રહ્યા છે. આમ તો અલગ અલગ કલાકારોએ સોશિયલ મીડિયાના માધ્યમથી આમ પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે નર્મદાબા મોરારી બાપુ હરિયાણીને શ્રદ્ધાંજલિ તો પાઠવી જ છે, પરંતુ કેટલાક કલાકારો એમને સાંત્વના આપવા પહોંચ્યા છે અને રડતા હોય એવી વાતો પણ સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે આ વાતો જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં પૂજ્ય બા ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં કે જય સિયારામ લખવાનું ચૂકતા નહીં. વિડીયોને એક લાઇક કરી દેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીનું આ 79 વર્ષની ઉંમરે ગુજરાતના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામ એટલે કે જ્યાં પૂજ્ય મોરારી બાપુનો જન્મ થયો હતો એ બસ એ જ એમની જન્મભૂમિએ એટલે કે મોરારી બાપુના વતનમાં જ એમના પત્નીએ એમનો દેહ ત્યાગ કર્યો છે અને પોતે સ્વર્ગે સિધાવ્યા છે. ત્યારે સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. પૂજ્ય બાની 79 વર્ષની ઉંમર હતી અને છેલ્લા 2 દિવસથી એમણે સતત ખાવાનું છોડી દીધું હતું અને છેલ્લા કેટલાક સમયથી તે માંદગીમાં સપડાયા હતા. પૂજ્ય મોરારી બાપુ પણ ત્યાં પહોંચી જ ગયા હતા, હાજર જ હતા અને તેની સાથે જ એમની સામે જ આ ઘટના બની હતી. અને પછી સવારે એમને શ્રદ્ધા જે કાંઈ પણ છે શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યું હતું અને એમને સમાધિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જે કાંઈ પણ વાતો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. અલગ અલગ કલાકાર મિત્રો અને અલગ અલગ એમના શુભચિંતકો, એમના ચાહકો કે પછી એમના ભાવિકો દ્વારા એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. સૌ લોકો ઘેરા શોકમાં ડૂબી ગયા છે. ત્યારે ભાવનગર જિલ્લાનું એક એવું કહી શકાય કે મહુવા તાલુકાનું એક નાનકડું એવું ગામ તલગાજરડા ગામ કે જેમાં પૂજ્ય મોરારી બાપુના જન્મથી લઈને એમણે 14 વર્ષની ઉંમરે કથા કરવાનું ચાલુ કરી દીધું હતું અને આજે વિશ્વના દેશોમાં ન માત્ર ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કે લંડન જેવા દેશોમાં પણ એમણે 900થી વધારે કથાઓ કરી છે. અને ત્યારે આ વિશ્વવંદનીય સંત વિભૂતિના ધર્મપત્નીના અવસાન પર સમગ્ર તલગાજરડા ગામમાં પણ એક શોક અને શાંતિનો માહોલ છવાયો હતો. સૌ ભાવિકો ઘેરા શોકમાં ડૂબી ગયા છે અને આખરે સૌ એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે અને અનેક લોકો એમને સાંત્વના પણ પાઠવી રહ્યા છે. અલગ અલગ યુઝર્સ દ્વારા એમને કોમેન્ટ કરવામાં આવી રહી છે અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે અને તલગાજરડા ગામના સૌ લોકોએ સ્વૈચ્છિક બંધ પણ પાળ્યું હતું. ત્યારે આ કલાકાર મિત્રો પણ હવે પહોંચી ગયા છે અને એમના દ્વારા પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈએ કે મોરારી બાપુની કથાઓ થકી અનેક લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. કેટલાય લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું કામ પૂજ્ય બાપુએ કર્યું છે. ત્યારે એમને કથા જ્યાં પણ હોય છે ત્યાં સ્થળે તમને બેસવાની જગ્યા ન મળે એટલા લોકોની જનમેદની જામેલી હોય છે.
એવા આ પૂજ્ય સંતવર્ય મોરારી બાપુના ધર્મપત્નીના અચાનક અવસાન થતાની સાથે જ સૌ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. ત્યારે ભાવિકોમાં પણ ચિંતાનો માહોલ છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? પૂજ્ય મોરારી બાપુના જીવન વિશે આપના વિચારો કમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો. અને દોસ્તો, આ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાની જવાબદારી તમારી બને છે. તથા કોમેન્ટ બોક્સના માધ્યમથી પૂજ્ય બાના દિવ્ય આત્માની શાંતિ માટે આપ અવશ્ય પ્રાર્થના કરજો, ઓમ શાંતિ અવશ્ય લખજો. અને આપ ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.